ગોરખ આદેશ.
ગુરુદેવ, આજે મારે આપને એક પ્રશ્ન પૂછવો છે.
અરે એક શું 1000 પૂછને, એમાં મને શું વાંધો?
અરે ગુરુદેવ, તો એ કે આ દુનિયાના મનુષ્યો જાણે છે અને સમજે છે કે સંસાર જૂઠો છે, છતાં માયારૂપી ખોળિયાને સંસાર રૂપી કાદવ કીચડમાં કેમ ગુમાવે છે?
ગોરખ, એનું નામ જ માયા, કારણ કે તું માયાથી પર છે. માયાના મોહમાં તું તારું લેપન થયું નથી, એટલા માટે પુનરૂપી મરણમ પુનરૂપી જન્મમ જઠરે અગ્નિ ભજ ગોવિંદમ મૂઢમતી.
હા
જ્યારે માના ઉદરમાં જીવ આવે, આવીને વાર વાર જન્મે ને વાર વાર મરે. જીવ, ઈશ્વર અને માયા, આ ત્રણનું જે ચક્ર છે એને સંસાર ચક્ર કહેવામાં આવે, કારણ કે આત્મા છે એ વાયુ સ્વરૂપે છે. એટલા માટે જીવ, ઈશ્વર ને માયા ત્રણની ગતિ.
હા ગુરુ,
પુનરૂપી મરણમ પુનરૂપી જન્મમ જઠરે અગ્નિ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતી.
મોન મતે. હા ગુરુદેવ,
હે જીવ, તારે જો જાગવું હોય તો માયાથી લોભી અને પર થઈ ઈશ્વરનું ભજન કર. પણ એમ સંતો કહે છે કે જેમ જેમ જીવ યત્ન કરે તેમ તેમ ડબલ બંધાય, આપ બળે છૂટે નહીં છોડાવે ત્રિભુવન રાય. માટે ગોરખ, તું માયાના લેપનમાં આવ્યો નથી એટલે તને એ વાત સમજાય નહીં, કારણ કે તું નિજન્મ છો, તે જન્મ ધારણ કર્યો નથી, કારણ કે તું મારી વચન પ્રસાદી છો, એટલે તને માયાનું લેપન થયું નથી, એટલે વચનથી તું પ્રગટ થયેલો છો. એટલા માટે આ ઈશ્વરની માયા છે કે જ્યાં સુધી જીવને ઈશ્વરને જ્યાં સુધી માયામાં રાશિ રાખવો હોય અને પ્રભુને જ્યારે જેને જેવો બનાવવો એવો બનાવે છે. એટલા માટે હવે તારે આગળ શું કહેવું છે?
તો મારે ગુરુદેવ એ જ કહેવું છે કે જો ને અત્યારનો પ્રત્યક્ષ દાખલો કે 92 લક્ષ માળવાનો રાજા ભરથરી એક પાપી પિંગલાના મોહમાં કેવો ફસાયો.
પિંગલાને પાપી ન કહે ગોરખ, એ તારું અજ્ઞાન છે, કારણ કે હજી તારે જ્ઞાન ચક્ષુ ખોલી નથી. કારણ કે પિંગલા તો આ જગતમાં મહાન સતી છે અને ભરથરી તો જેનો જન્મ છે એ તો એક માયાનો જીવ છે.
પણ ગુરુદેવ, આપ ક્યાં નથી જાણતા, ભરથરી આપણી પેઠકનો આત્મા છે, એનું આસન પણ અહીં ખાલી છે, તો એ આપણા આશ્રમની અંદર ક્યારે આવશે?
પિંગલાને પાપી ન કહે ગોરખ. એવી ઉતાવળ ન કર ગોરખ, કારણ કે વૃક્ષની અંદર બીજ અને બીજની અંદર વૃક્ષ હોય છે. બીજને મુઠ્ઠીની અંદર રાખી શકાય છે, પણ વૃક્ષને મુઠ્ઠીની અંદર પકડી શકાતું નથી, કારણ કે વૃક્ષ મોટું મહાન વિશાળ બને છે. તો હજી તો એ બીજ તત્વ રોપાણું છે, એમાંથી વૃક્ષ, વૃક્ષમાંથી શાખા, શાખામાંથી ફળ, ફળ જ્યારે પરિપક્વ થાય ત્યારે એ વસ્તુ શક્ય છે. હા, તું છે
તો આપ મને આજ્ઞા આપો.
તો લે આ જોડી અને છીપ્યો.
આપની આજ્ઞાથી હું ભરથરીને જરૂર આપણા આશ્રમમાં લઈને જ આવી.
જ્યાં સુધી ભરથરીને સંસાર છોડાવીને ન આવ ત્યાં સુધી આ ગરવા ગિરનારની અંદર નવનાથ ચિત્ત 84 ના બેસણાની અંદર તું તારો પગ ન ઠેરાવે.
નહીં બાપુ ગુરુદેવ, અલખ નિરંજન.
અલખ નિરંજન.
પંખીને કિનારા ક્યાં મળે? ભરત ભૂલ્યા ને સહારા, ભરત ભૂલ્યા ને સહારા ક્યાં મળે? જેથી મથીરા સૌ પરખી રે પ્રેમથી રે, કે પૈના જીરવનારા, કે પૈના જીરવનારા ક્યાં મળે? નિહાળતો છું તો ચંદ્ર ઝાંખો થાય છે, તારા નયનો જોઈને ભમર પણ શરમાય છે. કુદરત બિચારી શું શું કરે છે, કુદરત જ તારામાં રહી છે.
હા હા સ્વામીનાથ, મીઠી મશ્કરી ના ઘટે પતિદેવ તમને. હું છું સતી તમારી પતિદેવ મહારાજ.
મહારાજને પ્રણામ.
કેમ આવ્યા છો?
મહારાજ, રાજસભામાં આપની રાહ જોવાય છે.
જાઓ, કહો કે ફુરસદ નથી.
અરે મહારાજ, કાલે આપે વચન આપ્યું હતું અને આજે કહો છો કે ફુરસદ નથી, તો શું આપ સ્ત્રીના મોહ પાસે બંધાઈ ગયા તેમ જ ને? તો તેમ જાણી ચોર લૂંટારાઓનો ત્રાસ દિવસો દિવસ વધતો જાય છે. અરે વિદ્યાલયોમાં શ્રેષ્ઠ હતી ઉજ્જૈન નગરી સર્વથી બિરાજતી જે શારદા રાજ મહી ગર્વથી, એ ગર્વ ખંડન થયો, મોભો તૂટ્યો મહારાજનો, રૈયત કરે છે પુકાર તે દિવસ છે આજનો.
એમ છે તો જાઓ, સર્વ પ્રજાને કહી દો કે મહારાજા ભરથરી હજો એનો એ જ છે.
મહારાજ, આપ હજી કેવો પ્રશ્ન કરો છો કે સમય મળતા હાજરી આપીશ, તો શું આપ પોપટની માફક પિંજરામાં પુરાઈ રહ્યા તેમ જ ને?
કવિરાજ, હું આ દેશનો રાજવી છું.
શાક કામનો રાજવી કે પ્રજા સામો જોતો નથી, રયતના આંસુ સ્નેહથી લૂછતો નથી. વેસી સિંહાસન મહારાજ સ્ત્રી શણગાર મકાવો, સોંપી બીજાને રાજ મહારાજ રાણી વાત પીધાવો.
મારી સમક્ષ આવા શબ્દનો અપમાન છે કોઈ હાજર? જાઓ, આ નરાધમને જીવતો ને જીવતો સળગાવી દો.
હા હા સ્વામીનાથ, કવિરાજ અત્યારે તમે જાઓ, પાછળથી મહારાજને સત્ય હકીકત હું જરૂર સમજાવીશ.
ભલે જેવી મહાદેવી આજ્ઞા.
આ પિંગલા, તું પણ મારી મશ્કરી કરે છો?
નહીં મહારાજ, બ્રાહ્મણને વળી ગાય કહેવાય, તેના ઉપર તલવારના પુરસ્કાર કદાપી ના હોય.
તો ગાય પોતાના શિંગડા લઈને મારવા દોડે તો પોતાનું રક્ષણ ન કરવું જોઈએ?
ગમે તેવી હોય પણ કાંઈ વધ્યા લાયક તો ન જ ગણાય મહારાજ.
એક વાર હવેથી એમ કરીશું.
હા મહારાજ, આપની રાજસભાની અંદર રાહ જોવાય છે.
ભલે રાજસભાની વાત આવી,
હા, રાજસભાના અંદર નહીં જાઓ તો પ્રજાના હૃદય ભાંગી જશે.
ભાંગી જવા હોય તો ભલે ભાંગી જાય, પરંતુ હું રાજસભામાં તો જવાનો જ નથી.
તો પછી મહારાજ મારે આત્મહત્યા કરવી પડે.
શા માટે?
કારણ એ કે પ્રજા મને ગુનેગાર ગણે છે કે 92 લાખ માળવાની મહારાણી મહાદેવી સતી પિંગલાએ ભરતને બંદીવાન કર્યા છે. માટે કહું છું એ કે પાળો પ્રજાને પ્રેમથી એ રાજવીનો ધર્મ છે. માનો મજા થોડામાં જાજુ અકારું થાય છે. અરે માનો પતિ એ જ કે આ કુદરત તણો ન્યાય.
પિંગલા, તારે આત્મહત્યા કરવાની કોઈ જરૂર નથી. તારા માનને ખાતર આજે હું રાજસભામાં જાઉં છું.
મહારાજ,
અરે આ શું યોગીનો અવાજ રાજના દરબાર સુધી એને કોઈ રોકી શકનાર નથી.
હા મહારાજ, રોકનાર તો ઘણા છે અને યોગી અને જોગીના માટે હરમેશના માટે રાજના દરબાર ખુલ્લા રહેવા જોઈએ.
તો પછી એને યોગ્ય ભિક્ષા આપી રવાના કરો, હું રાજસભામાં જાઉં.
બહુ સારું મહારાજ.
અરે ક્ષમા કર મયા, મારી ભિક્ષા તો કંઈક જુદી જ છે.
તો પછી માગો હાર હીરા માણેક, જોઈએ તો રાજપાટ.
અરે બસ કર મયા, જંગલ મારું રાજ છે, માણેક છે ધરતી, હીરા મોતીની માળા તો એક હાથમાં ફરતી. અરે નથી જોઈતી રાજલક્ષ્મી, હું તો આવ્યો છું નેમથી. ભિક્ષા મૈયા આપ માતા વચન મુજને પ્રેમથી.
અરે લ્યો યોગીરાજ, આ મારું વચન. અરે વચન આપતા જમણા અંગમાં કંપારી છૂટતી, ડાબુ દૂર દિશા સમજાવતું કે પતિ પત્ની મળી વચન આપે તે જ સાચું પ્રમાણું, બાકી રહ્યું પ્રપંચ કેરું જાણવું.
કેમ અચકાય છે મૈયા?
અરે તું છે હૃદયનો સાવ સાચે સાચો, પણ તું હૃદયમાં બીજો ભાવ છે. આ વચન નહીં પણ કોઈ પ્રપંચ કેરા દાવ છે.
ખરેખર સતીના ચરિત્ર આગળ મારી બધી જ પ્રપંચબાજી ખુલ્લી પડતી જાય છે અને એક એક જીબાન પર મારી, એક એક શબ્દ પર મારી જીબાન બંધ થતી જાય છે.
બોલ મૂર્ખ યોગી, તું કોણ છે?
ભિક્ષા દેનારને પરીક્ષા લેવાનો કોઈ અધિકાર નથી.
તો પછી ભિક્ષા માગનારને ભિક્ષાનો અધિકાર છે, વચનનો કદાપી નહીં. સમજો.
એમ છે તો સાંભળી લે, શબ્દ પડતા રાગ તારું હૃદય પથ્થર નો કરીશ. ભિક્ષામાં આપ મારો પતિ રાજા ભરથરી.
શું કર્યું મારો પતિ?
હા, તારો પતિ રાજા ભરથરી.
મને લાગે છે કે તમે પાગલ લાગો છો.
હું પાગલ નથી, પણ એને લેવા માટે આવ્યો છું.
તો મારો અખંડ સૌભાગ્ય તો હું તમને કદાપી નહીં સોંપું.
તારું સૌભાગ્ય તારા હાથે જ તારે આપવું પડશે.
તે સમય પાકવાને હજુ ઘણી વાર.
તો પછી મને કોણ રોકી શકનાર છે? આત્મબળ યોગ સર્વ સિદ્ધિ મારી પાસે છે. જૂઠી માયા જૂઠા મનોરથ સર્વ જૂઠી તારી હાથ છે. અરે તું છે સતી તો હું જોગો જ હતી. જોજે હવે હારવો કોરે રહ્યું છે, બેમાંથી શ્રેષ્ઠ કોણ? આ સિદ્ધ કે પછી આ સિદ્ધિ એ જોવું તારે રહ્યું.
હા, સમજાયો પણ સમજો નહીં, આજે અજ્ઞાનતાના મૂળ છે. અરે સમજાયો પણ સમજો નહીં, પણ અજ્ઞાનતાના મૂળ છે. અરે સેવા છે ગુરુ શરણોમાં, પણ આજે અવતાર તારો ધૂળ છે.
અરે હું પણ એ જ કહું છું કે આજથી કહી દે જાય તારા નાથને મારા સ્થાન ઉપર, તો રાખજે હવે ચોકી પર તારા નાથ કેરા સ્થાન ઉપર.
અરે પેરા રાખવાની કોઈ જરૂર નથી, ભીખ માંગતા શરમાતો નથી, મેદાને પડેલે લઈ જા. અરે હું ઊભી છું લેખમાં, તું પણ રહેજે ટેકમાં. અરે કર્તવ્યનું કામ કરીને ધર્મ સંભાળ તારું ધ્યાનમાં.
અમુક માત્ર ભરથરીની જ ભિક્ષા માંગુ છું.
હું તેનો સાફ ઇનકાર કરું છું.
તો સાંભળી લે, હું હવે આ જોડે અહીં જ મૂકીને જાઉં છું. જ્યારે તારો પતિ બાણું લક્ષ વાળવાનો રાજા ભરથરી તારા પ્રેમને ઠોકરે મારશે, તારા નામ ઉપર ધિક્કાર ફટકાર વરસાવશે, ત્યારે જ હવે આ જોડી અહીંથી ઉપડશે.
તો સાંભળી લો યોગીરાજ.
તો રહેજે હવે સાવધ બની એ શબ્દ કહેતો જાઉં છું. આ જાગની જોડી હવે હું અહીં જ મૂકીને જાઉં છું. અલખ નિરંજન.
અરે હું શું સતી નારી ઉજળી પતિ દેવના સંગાતથી, તાકાત હોય તો લઈ જા મુજ નાથ મારા હાથથી. ચાલ દાસિયા જોડી અહીંથી ફેંકી દે.
ભાઈ સાહેબ દાજુ.
જન્મ દિવસ છે, માટે તારે પણ આજે મારી સાથે રાજસભાની અંદર આવવાનું છે. કોઈ પણ જાતને આનાકાની સિવાય શેરી અને સૌટે આનંદ મંગળ વર્તાવો.
હા, બહુ સારું મહારાજ, બહુ સારું મહારાજ.
આવો વિક્રમ, આજે તારે પણ જરૂર છે. જાઓ, સર્વ પ્રજાજનોને કહી દો કે મહારાજા ભરથરી આજે પિંગલા સહિત રાજસભામાં આજે આવશે અને આવનાર વ્યક્તિના માટે રાજના દરબાર ખુલ્લા રહેવા જોઈએ. તારું નૃત્ય
નાગર વેલિયો રો પાવતાના રાજમહેલોમાં ઠંડી હવા આંબલિયાની ડાળ રૂડી સરોવરિયાની પાળે, આંબલિયાની ડાળ રૂડી સરોવરિયાની પાળે, જરા જાય સખા બંધાવ તારા રાજમહેલોમાં.
મેં તો બધાને ખુશ કરી દીધા.
જેવી મહારાજની આજ્ઞા.
અરે વિક્રમ, આજે તો મારો જન્મ દિવસ છે, માટે આવનાર વ્યક્તિને માટે રાજના દરબાર ખુલ્લા રહેવા જોઈએ.
याद है तो आबाद है, मिटा दे अपनी हस्ती को अगर कुछ मर्तबा सा है कि दाना खाक पे मिलकर गुले गुलजार होता है, होता है कि नहीं? मिटा दे अपनी हस्ती को अगर कुछ मर्तबा चाहे कि दाना खाक पे मिलकर गुले गुलजार होता है। अरे सच्चे प्रेम की सारे जहां पे असर होगी और वरना असर नहीं होगी कि जानना तेरी कहीं पे कसर होगी। युक्ति आजमा के हम दोनों मर जाएंगे, मर जाएंगे, लेकिन देखने वाले के चाहत का दिल एक चाहत की जगह बना जाएंगे।
વતની છે,
ભગત વૈષ્ણવતી છો મહારાજ.
અહીં સુધી આવવાનું કારણ?
મહારાજ, આપનો જન્મદિવસ માણવા માટે અને બની શકે તો કોઈ નોકરીની તપાસ માટે.
એટલે તું શાની નોકરી કરવા ઈચ્છે છો?
હું એક ગરીબ અશ્વપાલ છું મહારાજ.
તો અશ્વકલામાં પારંગત હઈશ કે?
હા મહારાજ, પરંતુ પોતાના જ મોઢેથી પોતાના વખાણ કરવા એમાં કાંઈ માણસાઈ હોતી નથી. હું એકલી અશ્વકળા નહીં, પરંતુ પશુ પંખીની ભાષા પણ સારી રીતે જાણી શકું છું.
તો તો અશ્વપાલ, મારા રાજ્યમાં તને ઉત્તમ સ્થાન મળશે.
હા મહારાજ, આપ જેને આપના રાજ્યમાં ઉત્તમ સ્થાન આપી શકો છો અને એક દિવસ હાથમાં બેડીઓ પણ પહેરાવી જાણો છો.
એટલે અશ્વપાલ, આ કટાક્ષ તો કોના પરથી કહે છે?
મહારાજ, આપના નગરનો કવિ શાંતિલાલ બ્રાહ્મણ એક દિવસ આપને સત્ય સમજાવવા ગયો. આપે અસત્ય માની એના હાથ પગમાં બેડીઓ પહેરાવી જીવતો સળગાવી મૂકવાનો હુકમ કર્યો હતો.
નહીં કવિરાજ, અશ્વપાલ, એ તો પિંગલાના કહેવાથી જીવતદાન આપેલું છે.
તો મારા માટે તો એ સજા નહીં થાય ને?
નહીં અશ્વપાલ, તારા માટે સજા નહીં થાય. એનું કારણ કે મને પશુ પંખીની ભાષા શીખવાનો ઘણો શોખ છે. એ ભાષા તું મને જો શીખવીશ તો હું તને મારા ગુરુ તરીકે.
હા હા મહારાજ, ગુરુનું સ્થાન ને પણ યોગ્ય ઇનામની વાત કરો. પશુ પંખીની ભાષા શીખવા માટે તમારે મારી સાથે 4 દિવસ જંગલમાં એકાંતમાં રહેવું પડશે.
બહુ સારું, હું તારી સાથે 4 દિવસ જંગલમાં રહીશ, પણ મને પશુ પંખીની ભાષા તો શીખવીશ કે?
જરૂર શીખવીશ.
તો અત્યારે હું રાજસભામાં જાઉં છું, ત્યાં મને મળજે.
બહુ સારું મહારાજ.
કલાવતીના નૃત્ય સિવાય મહારાજ બેચેન રહે અને આવનાર અશ્વપાલ વગર મહારાજ ઘડી પણ ન રહી શકે. તો પછી મારો સર્વસ્વ આધાર.
તારો સર્વ આધાર હવે બાળીને હું ભસ્મીભૂત કરીશ.
વારણા વાય ગયા છતાં પશુ પંખીની ભાષામાં મને કઈ ખબર પડતી નથી.
હા.
તો સાલ આપણે રાજમાં પાછા જઈએ.
અરે મહારાજ, સરસ્વતીના ઉપાસક.